તો જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, અને આજના વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે આપણા પશુપાલન કે નાની પાડીઓ છે, નાના પાડા છે અને આ બહુ ઉજેર નો થતો હોય અને અમુકને મરી જતા હોય વિયાણા બાદ અને આ બહુ વધતા ન હોય અને એની હાઇટ ન વધતી હોય, આવો ઘણા બધા પ્રોબ્લેમ હોય ને, તો આ વિડીયોમાં તમને સોલ્યુશન મળી જશે. અને જો તમે ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરો, એટલે કારણ કે તમારા મિત્રોને આવી કોઈ જાણકારી જોતી હોય તો આપણી ચેનલમાંથી મળી જાય, એટલે આપણી ચેનલને વધુમાં વધુ શેર કરો. તો આ મિત્રો આ પાડીઓ છે ને આને આપણે ઉછેર કરવા માટે, એટલે કારણ કે આને લોહી બોયમાં ચડાવવા માટે, આપણે આને મોટી કરવા માટે પેલા એક ખાસિયત છે ખાસ કે આપણી ભેંસ છે તો આપણી ભેંસ વિયાણી છે અને આપણે 10-15 દિવસ થઈ ગયા છે, પછી જો આપણે નાની પાડીઓ હોય ને તો એના માટે આપણે ઘણા મિત્રો એવું કરે છે, સાસ પાઈ દે છે. એટલે આ મિત્રો આ પ્રશ્ન છે ને ઘણો બધાને મેં જોયેલો છે ને, એટલે કહું છું તો સાસ ના પાતા, કારણ કે સાસ પાવાથી મિત્રો પારોડા વધે નહીં અને ડેબાળા થઈ જાય. અને ડેબાળા થવાનું મિત્રો મેન કારણ તો એ છે કે આપણે જો નાની એવું હાવ પારોડું હોય અને આપણે એને વધારે પડતો નીરવ ખવડાવી દઈએ ને તો પણ આ જો ડેબુ કાઢી દઈએ ને આ પ્રશ્ન આવે છે. એટલે આપણે મિત્રો નાનું હોય ને તારે એને ઓછામાં ઓછું છે ને બહુ ઝાઝું ખવડાવાય નહીં, એને થોડુંક ખવડાવવું જોઈએ. અને મિત્રો નાના પારોડા હોય ને તારે એને પાણી પીવાની વાત કરીએ ને તો એને કોઈ ખબર ન પડે ને, એટલે મિત્રો એને તમે ગમે એટલું પાણી પાવો ને એટલું પાણી પી જાય. એટલે એના માટે આપણે છે ને ઓછામાં ઓછું મિત્રો ઝાઝો નહીં, અમુક અમુક પશુપાલન વાળા તો મહિનો મહિનો વિયાણા પછી પાણી નથી પાતા, પણ હું તો તમને ખાલી 15 દિવસ કહું છું કે નાના હોય ને તારે મિત્રો 15 દિવસ તમારે પાણી નહીં પાવાનું, એટલે આનાથી ઉજેર આવે. અને બીજી વાત એ કે આપણા પશુ વિયાણા પછી આમ ઉજેર ન થતા હોય અને મરી જતા હોય ને તો એનો પ્રશ્ન પણ આપણી પાસે છે ને, તો એનું તમને મિત્રો વાત કરું ને તો એના માટે તમારે છે ને આની અંદર જીવડા હોય મિત્રો, કારણ કે જો નાના હોય ને તારે આને જીવડા હોય ને એ સુઈ જતા હોય ને એટલે આપણી પાડી આમ ઘમ જેમ પડી રહેતી હોય, કેમ કે મરી ગયેલા જેવી લાગે, એવી રીતે આપણી પાડી મિત્રો પડી રહેતી હોય. તો એના માટે આપણે દેશી કઈ તે વિલાતી કઈ, તો વિલાતીની મિત્રો એક આવે આ પશુપાલનનો આપણે લગતી મિત્રો દવા મળતી હોય ને એ જગ્યાએ આની 50 રૂપિયાથી 60 રૂપિયાની બાટલી આવે છે નાની એવી, આને પાવાની. અને બીજું એ કે આ ડેબા કાઢે ને એનો મિત્રો ટીકડીઓ આવે છે, નાની હોય ત્યારે ખરીદીને તો ડેબુ ન કાઢે. અને બીજી વાત એ કે ઓર્ગોનિક મિત્રો દવા કહું ને તો આના માટે આપણે કડવો લીમડો આવે છે ને એ તમારે ખવડાવવાનો છે. એટલે હું તો એમ કહું છું નાની છે ત્યારે ખાશે નહીં, પણ આને તમારે ખાંડીને ગમે એમ કરીને મોઢામાં પાઈ દેવાની છે, પાણીમાં ન પીવે તો તમારે એને ગમે એમ કરીને ખવડાવી દેવાની છે આ પાડીને, એટલે આનાથી તમારે પશુ ઉછેર થશે. અને બીજું એ કે આને તમારે 15 દિવસ વીયા ગયા પછી તમારે આ પાડીને છે ને દૂધ પાવાનું છે એક આસળનું, કારણ કે જો આપણે ચાર આસળ હોય ને તો મિત્રો આને એક આસળ આપણે બે ટાઈમ ધવરાવવાનો છે, કારણ કે એનાથી તમે છે ને આને સારામાં સારું લોહી આવશે, કારણ કે એની માની હાર નહીં આવે મિત્રો, અને આપણે નીરવ ખરો એ ખવડાવાય પણ આ દૂધની હાર નહીં આવે. એટલે આનાથી મિત્રો તમારે છે ને આ કોકને એમ લાગતી છે મિત્રો 2 વર્ષની છે ને તો આ 3 વર્ષની છે, આવી લોહી બોહીમાં થશે. અને આને આપણે ભેંસુને કેમ ખાણ ખવડાવી છે, પોપડી છે, આ કપાસા છે, આ બધું ખાણ ખવડાવીને એમ આપણા નાની હોય ને મિત્રો તારા આને આપણે થોડું થોડું ખવડાવવું જોઈએ, કેમ કે ઝાઝું નહીં પણ આપણે.
ભેંસને મિત્રો કેમ કે આપણે એક તગારું એટલું ખવડાવતા હોય ને તો આને આપણે એક વાટકો પોપડી છે, એક વાટકો પછી કપાસિયા છે, પોપડીને આપણે પલાળી દેવાની છે એટલે એનાથી કૂણી પડી જાય, કારણ કે આ માલ સાવી ન શકે. એટલે એ બે વસ્તુ ખવડાવો ને તો તમારી પાડી એક હેમછેમ બની જાય અને તમારે આ પછી મોટી થઈ જાય ને તો આને ધાનમાં પણ બહુ આવે. એટલે આ માટે તો મિત્રો આપણે જો નાની પાડી હોય ત્યારે એને ઈતળા અને ઘણા બધા પ્રોબ્લેમ હોય તો આપણે એને બહુ કાળજી રાખવી જોઈએ, કારણ કે એને ઈતળાથી મિત્રો લોહી સૂહી જાય છે એટલે આપણી પાડી હારી ન થાય અને આનાથી આપણી પાડી મિત્રો હાવ નાની એવી ઠઠોડાઈ જાય છે અને આનાથી આપણી પાડી વધે નહીં. ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, કારણ કે નાની હોય ત્યારે એને મૂંડવામાં ખાસ ધ્યાન રાખવાનું નહીં, કારણ કે અમુક છે ને મિત્રો હંસે કરીને પતરીથી મૂંડી નાખે ને તો એની સાંભળી હાવ આશી આવે છે અને એને વાગી જાય છે અને એનાથી તમારે મિત્રો ભૂરી પણ ભેંસ થઈ જાય છે. જો આપણો આ સબૂત છે મિત્રો, આપણે પતરીથી મૂંડી છે ને એટલે જુઓ આ તમે જોવો છો ને આનાથી વાળ મિત્રો સફેદ થઈ જાય છે. આવા ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. અને બીજું એ કે આપણે આ પાડીને છે ને હિંગડાની વાત કરીએ ને મિત્રો તો આને નાની પાડી હોય ને તારે મિત્રો એને હિંગડાને આપણે માખણ સોપડવું જોઈએ, કારણ કે માખણ સોપડવાથી છે ને મિત્રો એના હિંગડા ફાટે નહીં. અમુક ભેંસોને તમે જોતા હશો ને મિત્રો તો હિંગડા ફાટી ગયેલા હોય, કારણ કે એના નાનેથી મિત્રો કોઈ કાળજી ન રાખેલી હોય ને એનાથી એ હિંગડા ફાટી જાય છે. એટલે આવા બધા ઘણા પશુને ફાયદા હોય છે. અને આપણે બીજું એ કે બને ને ત્યાં સુધી મિત્રો પશુને આપણે છે ને નાના પાડીનો પાડા હોય ને ત્યાં સુધી ખાસ મારી સૂચના છે સાસ ન પાતા, કારણ કે જો સાસ પાવાથી તમારે મિત્રો હાવ એટલે હાવ નનકુડ એવું રહે અને વધે નહીં, અને વધે નહીં ને તો પછી મિત્રો એ આપણે હાવ ઢીસકું રહેશે. અને
પછી મિત્રો આપણે એ પારુડું હોય કે એ ઢીસકું રહે ને પછી પારુડું આપણે વધે નહીં અને મિત્રો મોટું થાય તો આપણે એ પારુડું ઢીસકું જ રહે. અને મિત્રો પછી આગળ જતાં આપણે બહુ ઢીસકું હોય તો એનાથી દૂધ પણ ન કરે અને એનો આવ પણ ઝીણકું એવું રહે. એટલે મિત્રો એ પારુડું પછી આપણું દૂધમાં હાવ ઓછું હોય. એટલે આપણે મિત્રો નાનું પારુડું હોય ત્યારે એને ખૂબ કાળજી રાખવી જોઈએ અને એની સારવાર કરવી જોઈએ. અને સારવાર કરીએ તો મિત્રો આપણું પારુડું બહુ લંબાઈમાં વધે અને અમુક પારુડાની હાઇટ પણ ન વધે. અને મિત્રો એ આપણે તો નાનું પારુડું હોય અને આપણે નાનેથી બહુ કાળજી રાખી હોય અને દૂધ બૂધ એને હમાય પવરાવ્યું હોય તો એ આગળ જતાં બહુ લંબાઈમાં વધે અને એનો આવ પણ વધે અને દૂધમાં પણ બહુ વધારો આવે છે. એટલે આ માહિતી હતી આજની. આપણે કેવડે વીડિયો જરા કોમેન્ટ કરજો અને મળીએ નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.